શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે ઉચ્ચ નીતિમત્તા. મહારાષ્ટ્રની અંદર ન્યાયાધીશ રામશાસ્ત્રીજીના લોકો ખૂબ વખાણ કરતા. તેમની નીતિમત્તા ખૂબ ઉચ્ચ પ્રકારની હતી. તેવું જ માન તેમને પેશવાના દરબારની અંદર પણ મળતું હતું. પેશવા માધવરાવ તો તેમને ગુરુ તરીકે પણ માનતા હતા. એક વખત રામશાસ્ત્રીજીના પત્નીને તહેવારને કારણે પેશવા દરબારમાંથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. આથી તેઓ દરબારની અંદર ગયા હતા. ત્યાં તેમનું ખૂબ જ સારી રીતે સન્માન કરવામાં આવ્યું હતું. પેશવાની રાણીઓ દ્વારા તેમને ખૂબ જ સારી રીતે સાચવ્યા હતા અને જ્યારે તેઓ ઘર તરફ રવાના થયા ત્યારે તેમને ખૂબ જ કિંમતી વસ્ત્રો પહેરાવ્યા અને અલંકારો અને આભૂષણોથી તેમને સજ્જ કર્યા અને ત્યાર પછી એક પાલખી બોલાવી અને તેમાં બેસાડી તેમને ઘરે મોકલ્યા. આવા કિંમતી ઘરેણા કપડાં પહેરી તેઓ ઘરે આવ્યા હતા. ઘરે આવી પોતાના દરવાજો તેમને ખખડાવ્યો. તેમના પતિ રામશાસ્ત્રી દરવાજો ખોલવા માટે આવ્યા. તેમને દરવાજાની તિરાડની અંદરથી જોયું તો તેમને વસ્ત્ર અલંકારો પહેરેલી તેમની પત્નીને જોઈ અને તેમના પત્નીએ બૂમ પાડી કે તમે દરવાજો ખોલો. આથી તેના દરવાજો ખોલ્યા વગર રામશાસ્ત્રીજીએ અંદરથી જ કહ્યું કે આવા કિંમતી ઘરેણા વસ્ત્રો પહેરેલી મારી પત્ની ન હોય, આ મારા પત્ની નથી, આથી દરવાજો નહીં ખુલે. તરત જ રામશાસ્ત્રીજીના પત્ની સમજી ગયા કે મારા પતિ એકદમ નિષ્ઠાવાન પ્રામાણિક વ્યક્તિ છે, હું આ વસ્ત્ર અલંકારો પહેરીને આવી છું, આથી દરવાજો નહીં ખોલે. તરત એ પાલખીમાં બેસી રાજમહેલની અંદર જાય છે અને રાણીઓને કહે છે કે આ વસ્ત્ર અલંકારો તમે લઈ લો અને પોતાના સાદા વસ્ત્રો પહેરી અને ફરી વખત ઘરે આવે છે અને દરવાજો ખખડાવે છે. રામશાસ્ત્રીએ તિરાડમાંથી જોયું કે હવે આ મારા પત્ની બરાબર, અને તરત એ દરવાજો ખોલી નાખે છે અને પોતાના પત્નીને અંદર લઈ લે છે. આમ સાદગીનું જીવન જીવનાર મહાન રામશાસ્ત્રી મહારાષ્ટ્રની અંદર ખૂબ પ્રસિદ્ધ થયા હતા અને આવા મહાન વ્યક્તિને હંમેશા સાદગીની અંદર જ પોતાનું જીવન પસાર કર્યું હતું અને હંમેશા નીતિમત્તાની અંદર ઉચ્ચ સ્થાન મેળવ્યું હતું. વંદન છે આવા ઉચ્ચ નીતિમત્તા પાલન કરનાર વ્યક્તિને.